યાત્રાધામ અંબાજીની સુરક્ષા વધારવામાં આવી છે. દિલ્હીમાં થયેલા હુમલા બાદ તપાસ તેજ કરી દેવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને મંદિરમાં એસઓજી તેમજ અંબાજી પોલીસે સંયુક્ત રીતે સુરક્ષાની ચકાસણી કરી છે. ડોગ સ્ક્વોડની મદદથી મંદિરના ખૂણે ખૂણાને ચેક કરવામાં આવ્યો છે. દિલ્હીમાં થયેલા કાર વિસ્ફોટ બાદ ગુજરાતના તમામ યાત્રાધામને એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યા છે અને સઘન તપાસ કરાઈ રહી છે. અંબાજી મંદિરમાં કોઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે સાવચેતી માટે સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી, બનાસકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.